કેમ છો મિત્રો? પાછી શરદી શરૂ થઈ ગઈ છે, પરંતુ ગુજરાતી સિનેમાના બોક્સ ઓફિસ ઉપર તો ગરમાવો આવી ગયો છે અને કદાચ 2025ની પહેલી સુપરહિટ ફિલ્મ મોમ તને નહીં સમજાય બની ગઈ છે. હું છું ડૉક્ટર તરુણ બેંકર અને આજે ગુજરાતી સિનેમાની વાતમાં આપણે વાત કરીશું આજથી રિલીઝ થઈ રહેલી બે ફિલ્મો ઉંબરો અને ઘાયલ આશિક વિશે.
તમે જોઈ રહ્યા છો Appun Ka Adda. Subscribe channel, like and share video.
ઉંબરો HELLARO અને KAMTHAAN જેવી કલ્ટ ફિલ્મ બનાવનાર અભિષેક શાહના નિર્દેશનમાં બનેલી ફિલ્મ ઉંબરોમાં સાત એવી સ્ત્રીઓની વાર્તા છે જેઓ ક્યારે પણ પોતાના શહેરની બહાર ગઈ નથી અને હવે આ સાત સ્ત્રીઓ વિદેશ ટૂર એટલે કે લંડન જવાનું પ્લાનિંગ બનાવે પછી શું થાય? કલ્ચર અને કરન્સીનો ક્લેશ, તો ભાષા અને સામાજિક વ્યવસ્થાનો ક્લેશ થાય અને પછી આ બધી ઘટનાઓને આ સ્ત્રીઓ કેવી રીતે મેનેજ કરે છે તેની આ ફિલ્મ છે. મરાઠી લેખક હેમંત ધોમે લિખિત આ ફિલ્મ અભિષેક શાહે દિગ્દર્શન કરી છે અને આ ફિલ્મ જ્યારથી એનું પોસ્ટર રિલીઝ થયું છે ત્યારથી ખૂબ સારી આશા જગાવી છે. આશા રાખીએ કે આ ફિલ્મ બોક્સ ઓફિસ ઉપર ખૂબ સારું પ્રદર્શન કરે. આજે રિલીઝ થઈ રહેલી બીજી ગુજરાતી ફિલ્મ છે ઘાયલ આશિક. બાળપણથી જ જેને પ્રેમ કરે છે તે છોકરી લગ્ન કરવાની ના પાડે પછી શું થાય? હિટ એન્ડ રનનો કેસ, જેલવાસ અને બીજી ઘણી બધી કમઠાણો આ ફિલ્મમાં છે. રોહિત ઠાકોરના અભિનયમાં બનેલી ફિલ્મનું દિગ્દર્શન કર્યું છે પંકજ નિમાવતે. મિત્રો, હવે ગુજરાતી ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શનની વાત. મિત્રો, સારા સમાચાર એ છે કે 2025ના પહેલા, બીજા અને ત્રીજા શુક્રવારે રિલીઝ થયેલી ફિલ્મો ક્રમશઃ કાશી રાઘવ, મોમ તને નહીં સમજાય અને તારો થયો ખૂબ સારું પ્રદર્શન કરી રહી છે. કાશી રાઘવ 3 સપ્તાહ પછી લગભગ 1.3 કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન મેળવી ચૂકી છે, તો બીજા સપ્તાહમાં રિલીઝ થયેલી મોમ તને નહીં સમજાય લગભગ 2.75 કરોડનો આંકડો 2 વીક પછી ક્રોસ કરી ચૂકી છે. ગત સપ્તાહે રિલીઝ થયેલી હિતેન કુમાર અને kajal ojha વૈદની ફિલ્મ તારો થયો પહેલા સપ્તાહના અંતે લગભગ 80 લાખ રૂપિયાનું બોક્સ ઓફિસ કલેક્શન કરી ચૂકી છે. આશા રાખીએ સારું પ્રદર્શન કરી રહેલી અને કરી ચૂકેલી આ ત્રણ ફિલ્મો સારી એવી કમાણી કરશે તો ગુજરાતી સિનેમાને સારો એવો લાભ થશે અને નવા સર્જકો પણ આ દિશામાં આગળ વધશે.
તમે જોઈ રહ્યા છો Appun Ka Adda. Subscribe channel, like and share video.
મિત્રો, હવે મારા મનની વાત. દુઃખ સાથે કહેવું પડે છે કે યુટ્યુબ ઉપર જોયેલા એક વિડીયો પરથી માહિતી મળી કે bookmyshow.com ઉપર જે ફિલ્મનું 70થી 80% બુકિંગ થઈ ગયેલું બતાવે છે, એ ફિલ્મ જોવા જઈએ તો માંડ 8-10 દર્શકો સિનેમાગૃહમાં બેઠેલા હોય. આ વાત મારી નથી, યુટ્યુબ ચેનલ ઉપર એક મહાશયે આ વાત લખી છે. હું કે મારું મન આ વાત માનવા તૈયાર નથી, પરંતુ જો આ વાત સાચી હોય તો બહુ જ ખોટી છે. સર્જકો, ડિસ્ટ્રીબ્યુટરો અને એક્ઝિબિટરો સહિતના બધાઓએ જ આ અંગે વિચારવું પડશે. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે સિનેમા, અને ગુજરાતી સિનેમાનું સારું થાય એના માટે હું કંઈ પણ કરવા તૈયાર છું.